કઈ ટાઈપના છે અને બીજા જે કપડાં છે એ પણ મળે છે, એ પણ બતાવીશ. જો આ ટાઈપ છે શોરૂમ. ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારે સવારના 10:30 વાગ્યા છે. આજે થોડી ખરીદી કરવાની છે, થોડી નહીં ખાસી બધી ખરીદી કરવાની છે. આપણે ખાસ કરીને બ્રાન્ડેડ બૂટ લેવાના છે. હવે કઈ કંપનીના આપણે બૂટ લેવાના છે એ આપણે પછીથી હું તમને જણાવીશ. સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે અલકાપુરી આવી ગયા છે. હવે આપણે કઈ બ્રાન્ડના બૂટ લેવાના છે એ હવે તમને હું બતાવી જ દઉં છું. અને મારી પાછળ જે દેખાય છે એ આ અલકાપુરી એરિયા છે. જોયું, આ પોશ એરિયા છે, બહુ જબરદસ્ત એરિયા છે. મોટામાં મોટા જે શોરૂમ છે એ તમને અહીંયા જોવા મળશે. હવે ચલો તમને આપણે કઈ બ્રાન્ડના બૂટ લેવાના છે એ તમને બતાવી દઉં. જો સામે દેખાય છે ને વુડલેન્ડ, આ બ્રાન્ડેડ કંપની છે, ઇન્ટરનેશનલ બ્રાન્ડેડ કંપની છે. આના જે બૂટ છે એ થોડા મોંઘા છે મતલબ, પણ ક્વોલિટી પણ એવી જ આવે છે, બહુ જબરજસ્ત છે. અને અત્યારે છે ને જો 50%ની આસપાસ ડિસ્કાઉન્ટ ચાલે છે. હવે આપણે બૂટ ખરીદવાના છે, જોઈ લઈએ આપણને જે ગમશે એ બૂટ આપણે લઈ લઈશું, બરાબર. જો આ ટાઈપનો શોરૂમ છે, છે ને, જબરજસ્ત છે. હું તમને બધું બતાવીશ કઈ ટાઈપના છે અને બીજા જે કપડાં છે એ પણ મળે છે, એ પણ બતાવીશ. જો આ ટાઈપ છે શોરૂમ. પછી તમને હું બતાવી દઉં, પહેલાં છે ને બૂટ ખરીદી લો અને પછી આપણે થોડી વાત કરીશું. જો આ ટાઈપના છે બૂટ. અત્યારે થોડું ડિસ્કાઉન્ટ ચાલે છે એટલે આપણને થોડું સારું પડી રહે. આ ટાઈપની ટી શર્ટ પણ મળે છે. જો આ લેડીઝનું છે. અહીંયા જો 50% સુધીનું ડિસ્કાઉન્ટ છે. ટાઈપની પેન્ટ પણ મળે છે. આ ટાઈપના શું કહેવાય એને, થેલા જે ગણો તે.
આ ટાઈપના બૂટ મને બતાવી દો ને જરા.
સાઈઝ?
સાઈઝ 6 નંબર. આપણે બદલાઈ જશે તમારે અહીંયા આગળ બધા માણસો દર વખત? હે ના, અરે કા બે દાડા પહેલાં તો આવ્યો તો એ હતો હોય તે. હા, કંઈ વાંધો નહીં. જો, આ ટાઈપનો શોરૂમ છે. આના ટી શર્ટ પણ બહુ જબરદસ્ત આવે છે. હવે આપણે જે બૂટ લેવાના છે એ હું તમને શાંતિથી બતાવું. અને એમાં લગભગ 25% ડિસ્કાઉન્ટ છે. થોડા એક્સપેન્સિવ હોય છે, એટલે ટૂંકમાં મોંઘા હોય છે, પણ ક્વોલિટી પણ બહુ જબરદસ્ત હોય છે. આ જે કંપની છે એ કેનેડાની કંપની છે. હવે તમને કહું કે આપણે ભારતમાં છે ને જે વધારેમાં વધારે બૂટ વેચાય છે એવી 5 બ્રાન્ડેડ કંપનીના હું નામ તમને કહું. એમાં વુડલેન્ડ પણ છે, એડિડાસ છે, નાઇકી છે, પુમા છે અને મોચી. આ બધા લેધરના અને સ્પોર્ટ્સ શૂઝ વેચે છે, એ બહુ પ્રખ્યાત છે. આ બધી ઇન્ટરનેશનલ બ્રાન્ડ કંપની છે. ક્વોલિટી એની જબરદસ્ત આવે છે. પ્રોડક્ટ થોડી મોંઘી છે, પણ એની ક્વોલિટીને લઈને લોકો એની ખરીદી કરે છે. જો મિત્રો, આ જે છે ને, ના, એ આ ટાઈપના બૂટ એક સારા આવે છે. આ કેજ્યુઅલ છે, આ જોગિંગમાં પહેરવા ચાલે એવું કેવું છે. આમ તો બધી રીતે બધી જગ્યાએ ચાલે, પણ બહુ સરસ આવે છે આ બૂટ. એની પેટર્ન થોડી બદલાઈ છે, પણ સરસ બૂટ આવે છે. જો અહીંયા છે ને સ્લીપર છે, અને આ જે છે એ લેડીઝનું છે બધું. જો મોજડી કેવી સરસ છે જોઈ. થોડી એક્સપેન્સિવ છે, પણ ક્વોલિટી મેં તમને કહ્યું ને બહુ જબરદસ્ત આવે છે. આ ટી શર્ટ પણ આ લેડીઝમાં આવે છે. આ જો, આ લેડીઝના છે ટી શર્ટ, પણ કોટનના આવે છે અને એમાં તો લગભગ 50% ડિસ્કાઉન્ટ ચાલે છે. હવે આ તો લગભગ રહેશે, તમે ચોમાસામાં આવી જાઓ તો ખાસો બધો ફરક પડી જાય ભાવમાં. અને આ શર્ટ છે, ગમે તો ખરીદવા જેવું છે. અને આ છે ટી શર્ટ, જો કેટલા સરસ ટી શર્ટ છે.
લેડીઝ.
આ લેડીઝ છે કેમ?
હા,
અને આ શું છે આનું પ્રાઇસ લગભગ?
40% ડિસ્કાઉન્ટ છે, બાય ટુ પર 50%.
50%. કેટલાનું પડી રહે આમ તો?
આ તમારે પડશે કંઈક 900નું છે, 1000ની આજુબાજુ પડે,
જો આ જે ટી શર્ટ છે એ ડિસ્કાઉન્ટ પછી 1000-1100માં પડે.
1000 1100ની આજુબાજુ.
બહુ સરસ છે. અને જો કલર તો તમે જુઓ, એક જબરજસ્ત કલર છે. આ જુઓ, આ મરૂન ટાઈપનો કલર છે લેડીઝનો. આ પણ લેડીઝ છે, આખું લેડીઝ છે કે
હા, એમ જેકેટ છે લેડીઝ,
આ લેડીઝનું છે.
મેન્સમાં બી છે પેલી સાઈડ જેકેટ.
એ મેં તે દિવસે જોઈ લીધેલું. અને આ જો, આ ટ્રાઉઝર જો, આ ટ્રાઉઝર તો જેન્ટ્સના છે ને? જો કેટલા મસ્ત છે, જોયું? એનું કાપડ બહુ જબરજસ્ત છે, એકદમ સ્મૂથ તમારે.
લોઅર સ્ટાઇલ, વિન્ટરમાં પહેરાય ને એ ટાઈપના ટ્રેક.
આ ટ્રાઉઝરનું શું કે? હા, બસ સરસ છે આનું.
આ તમારે કંઈક 4000નું છે, 2400માં પડે.
આ 2400માં પડે. જો આ ટ્રાઉઝર, અચ્છા,
બાય ટુ કરો ને તો 2000માં પડે. બે બાય કરો તો 50 થઈ જાય.
બહુ જબરજસ્ત ટ્રાઉઝર છે. જો આ જો, આનો કલર જુઓ તમે, છે ને કેટલું સરસ છે આ. 2400 રૂપિયામાં જેવું પડે. હા, બહુ સરસ છે.
બે બાય કરો તો 40 થઈ જાય. એમાં ફૂટવેર, ગાર્મેન્ટ ગમે તે ચોઈસ કરી શકો.
અચ્છા, અને આ છે ને બેલ્ટ છે, જુઓ. ખાસ કરીને આ ટ્રાઉઝર તો જુઓ કેટલું સરસ છે. જો તમને બતાવી દઉં. જો આ જે ટ્રાઉઝર છે એ ડિસ્કાઉન્ટ પછી લગભગ 2400માં પડે તમને. જબરજસ્ત છે. એનો કલર તો જુઓ કેટલો સરસ છે, સરસ છે ટ્રાઉઝર. અને આ ચંપલ છે આ ટાઈપના, આ સેન્ડલ છે, આ પાકીટ પણ તમને મળી રહે અહીંયા. તો ચાલો હવે છે ને તમને હું મેં જે બૂટ ખરીદ્યા છે એ તમને બતાવી દઉં છું. જો દોસ્તો, આ ટાઈપના બૂટ ખરીદ્યા છે અને આ પોલિશ છે. હવે આ આપણને કેટલા લગભગ 4500માં પડ્યા ને?
45.
હા, 4500માં પડ્યા છે. હવે ઘરે જઈને તમને વ્યવસ્થિત બતાવીશ. બીજું પણ ખરીદી કરી છે અને બીજું આપણે ઝુડિયોમાંથી પણ ખરીદી કરવાના છે. એટલે બધું ભેગું કરી અને તમને ઘરે વ્યવસ્થિત બતાવીશ. જે બૂટ લેવાના હતા એ તો બૂટ લઈ લીધા છે. હવે આપણે ઝુડિયોમાં જવાનું વિચાર્યું છે. હવે થોડી ઘણી ખરીદી ત્યાંથી પણ કરીશું. ઝુડિયોમાં આપણે વીડિયો નહીં બનાવીએ, ત્યાં એક ગાયન વાગ્યા કરે છે. હવે એના લીધે છે ને આપણને પછી કોપીરાઇટનું આવે છે, એટલે એ તો પ્રોડક્ટ તમને ડાયરેક્ટ હું ઘરે જઈને બતાવી દઈશ.
તો ચાલો, બૂટ તો આપણે ખરીદી લીધા છે, લગભગ 45 રૂપિયામાં જેવા પડ્યા છે અને એક પોલિશ પણ લઈ લીધી. આ જે સામે છે ને એ ઓફિસર્સના બંગલા છે. આ અલકાપુરી એરિયા જો ભાઈ, અમારા વડોદરાનો પોશ એરિયા કહેવાય છે. જે મોઘામાં મોઘા શોરૂમ છે બધા તમને અહીંયા જોવા મળે. અને ક્યારેક તમને વુડલેન્ડમાં આવવાની ઈચ્છા થાય ને, જો આ રોડ ઉપર જ છે. ડિસ્કાઉન્ટનું બતાવ્યું પણ છે ને, ડિસ્કાઉન્ટ મને તો કંઈ મળવાપાત્ર નહોતું, કંઈ નહીં આવે. આ કેટલું ડિસ્કાઉન્ટ મળવાનું હતું, ઠીક છે હવે. ચલો હવે આપણે છે ને આ જો અલકાપુરી તમને બતાવી દઉં થોડું ઘણું, જોઈ લો છે ને. હવે એક્ઝેક્ટ આવીએ છે ને, તમે સ્ટેશન તરફથી આવો ને તો થોડું ઘણું આગળ આવો તો તમને આ વુડલેન્ડનો શોરૂમ જોવા મળશે. જો ભાઈ, બ્રાન્ડેડ કંપની છે. મેં તમને કહ્યું ને કે આ જે કંપની છે એ ઇન્ટરનેશનલ છે અને બહુ મોટી બ્રાન્ડ છે. આમ તો બૂટ તો બધા અહીંયા ઇન્ડિયામાં જ બને છે, પણ એની જે ક્વોલિટી છે એ જબરદસ્ત મેન્ટેન કરે છે. હવે તમને 5 કંપની બતાવીને એ ઇન્ડિયામાં વધારે ચાલે છે. આમ તો બીજી બધી ઘણી બધી કંપનીઓ છે, પણ ખાસ કરીને મેં તમને 5 કંપની બતાવી: વુડલેન્ડ, નાઇકી, એડિડાસ, પુમા અને મોચી. આના જૂતા લોકો વધારે પસંદ કરે છે. તો ચાલો હવે છે ને મારી પાછળ જો આ રીબોકનો છે શોરૂમ, અહીંયા પણ જબરજસ્ત ડિસ્કાઉન્ટ ચાલે છે, પણ આપણે એના થકી બૂટ લેવાના નથી. આ પણ બ્રાન્ડેડ કંપની છે અને તે પણ ઇન્ટરનેશનલ. તમને આ સ્પોર્ટના બૂટ પહેરવાની ઈચ્છા થાય તો અવશ્યથી ક્યારેક ખરીદજો, મુલાકાત લેજો. થોડા મોંઘા હોય છે પણ ક્વોલિટી પણ એવી જ આવે. કેટલા જબરજસ્ત બૂટ છે જોયું. એ આ રીબોક તો તમને ખબર હશે, આ કંપની પાવરફુલ આવે છે. એના ટી શર્ટ ને એ બધું ઘણું બધું મળે છે. આમાંય 50% સેલ ચાલે છે. જો છે ને, જબરજસ્ત છે. જોડે છે તે એડિડાસનો શોરૂમ છે. એડિડાસ પણ બ્રાન્ડેડ કંપની છે. એમાંય તમને પ્રોડક્ટ બહુ જબરજસ્ત આવે છે. જો તમને બતાવી દઉં, બહારથી જોઈ લો થઈ, આપણે અંદર નહીં જઈએ. અહીંયા પણ ટી શર્ટ ને એવું બધું જબરજસ્ત મળે. જો આ બાજુ ટી શર્ટ છે અને 50% સુધીનું ડિસ્કાઉન્ટ છે. અને આ જે જો પુમાની વાત કરી, આ પુમાનો પણ શોરૂમ અહીંયા જ છે. એમાં કોઈ ડિસ્કાઉન્ટ જેવું છે નહીં. અને આ છે તો આ એડિડાસ ને પુમા બંનેનો છે શોરૂમ. અને આ સ્કેચર છે, છે ને જબરજસ્ત. એના પુમાના ને બધા બૂટ પણ જબરજસ્ત મળે છે. ભાઈ, બ્રાન્ડેડ કંપનીના પહેરો, તમને આમ લાગશે મોંઘા, પણ પછી ઓવરઓલ તમને સસ્તા પડશે. ક્વોલિટી એની જબરજસ્ત આવે છે. અને આ છે આરસી દત્ત રોડ. જો આ સામે છે ને વુડલેન્ડનો શોરૂમ છે. અહીંયા છે રીબોક, એડિડાસ. ચલો લાઇનમાં તમને બતાવી દઉં. પછી પુમા, બધા જ અહીંયા આગળ જે બ્રાન્ડેડ કંપની છે એના શોરૂમ આવી ગયા છે. જોયું તમે? એટલે તમારે કશે દૂર ના જવું પડે. અને ઉપર છે બધા જાત જાતના ફોન તમને અહીંયાથી મળી રહેશે. આપણે ઘરે આવી ગયા છે. હવે આપણે શું શું ખરીદી કરી છે એ હવે તમને વારાફરતી બતાવું. આપણે છે ને ઝુડિયોમાંથી પણ ખરીદી કરી હતી, પણ એનો વીડિયો નથી બનાવ્યો, કેમ કે છે ને ત્યાં ગાયન વાગ્યા કરે છે અને પછી છે ને આપણે કોપીરાઇટનું આવે છે, એટલે પછી વિચાર્યું કે ભાઈ ચલો એ વીડિયો નથી બનાવો. હવે ત્યાંથી છે ને આ ટોપ લીધેલા છે, જો તમને બતાવી દઉં. આ મિસિસ માટે લીધેલા છે, આ ટાઈપનું છે. આ જે ટોપ છે ને એ 400 રૂપિયામાં પડેલું. બીજું તમને ટોપ બતાવું. આ જે ટોપ છે જો, આ છે તે 500 રૂપિયામાં છે. અને આ એક બીજું ટોપ લીધેલું, જો એ પણ આપણને 500 રૂપિયામાં લગભગ પડેલું. એટલે ત્રણ પીસીસ માટે ટોપ લીધેલા. કોટનના આવે છે, બહુ સરસ છે જો, છે ને. એટલે ઝુડિયોમાં પણ વસ્તુ તો સરસ મળે છે. આ જે છે ને જો આ જોગર એ લગભગ 700 રૂપિયાનું છે. આ જે ટી શર્ટ છે એ વુડલેન્ડમાંથી ખરીદ્યું છે, જો કંઈક આવું છે. આ વુડલેન્ડનો તો બહુ જબરજસ્ત ટી શર્ટ છે, છે ને ફર્સ્ટ ક્લાસ. આ લગભગ 1700 રૂપિયાની આસપાસ પડેલું. હવે આપણે જે બૂટ પણ ખરીદ્યા છે એ હું તમને બતાવી દઉં. હવે બૂટ તો આપણે બે ટાઈપના ખરીદ્યા છે. એક આપણે બહાર પહેરવા હોય ને તો ચાલે એ ટાઈપના છે, અને બીજા જોગર મોર્નિંગ વોકમાં આપણે પહેરાય ને એવા છે, પણ એમ તો બધે ચાલે એવા છે, જબરદસ્ત છે. એની પ્રાઇસ પણ હું તમને બતાવું છું. ચાલો, આપણે જે બૂટ ખરીદે છે ને એ તમને બતાવી દઉં. જુઓ, આ જે વુડલેન્ડના બૂટ છે ને એ લગભગ આપણને 4500 રૂપિયામાં પડ્યા છે. અને આ એક પોલિશ લીધી છે, એ લગભગ 419ની છે. અને બીજા જે બૂટ લીધા છે એ આ છે ને જોગર કહે છે એને, કેજ્યુઅલ, મતલબ સવારે પહેરવા ચાલે, આમ તો બધે પહેરો તો ચાલે એવું છે. એ આપણને 4100 રૂપિયામાં પડ્યા હતા. આવી કંઈ બૂટની કિંમત છે. થોડા મોંઘા છે, પણ આ છે ને વસ્તુ જબરજસ્ત આવે છે, ક્વોલિટી. હવે બ્રાન્ડેડ પ્રોડક્ટ છે એટલે થોડો ભાવ તો રહેવાનો, પણ એની ક્વોલિટી પણ એવી જ આવે છે. હવે મિત્રો છે ને, જો આ મિસિસ માટે ચંપલ લીધેલા, આ ડીમાર્ટમાંથી લીધેલા, આ 199ની એક પેર છે, તો બે જોડ લીધેલા, બહુ સરસ છે. પણ જો દોસ્તો, આજે ખરીદી થોડી વધારે થઈ છે, એમાં તમને વેલ્યુ વાઇઝ બધી જ પ્રોડક્ટ બતાવી છે. I hope તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપણા મિત્રો વચ્ચે શેર કરજો. ચેનલ પર નવા હોય અથવા તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્યથી કરી લેજો. તો ચાલો, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.